તો દાહોદમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. જૈન સાધ્વી અને શ્રાવકનું મૃત્યુ થયું છે. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારીને ફરાર થયો છે. કંબોઈ નજીક અકસ્માતની આ સમગ્ર ઘટના બની. ઘટનાને લઈને જૈન સમાજમાં શોકનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તો અકસ્માતની વધુ એક ઘટના બની. દાહોદમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી, જેમાં જૈન સાધ્વી અને શ્રાવકનું મોત થયું હોવાના સમાચાર છે તે સામે આવ્યા. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારીને તે ફરાર થઈ ચૂક્યો છે, જેનેમાં બે લોકોના મોત થયા છે. કંબોઈ નજીક આ અકસ્માતની ઘટના છે તે બનવા પામી છે. ઘટનાને લઈને જૈન સમાજમાં શોકનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. દાહોદ ખાતે અકસ્માતની જે સમગ્ર ઘટના છે તે સામે આવી. હિટ એન્ડ રનની ઘટનામાં બે લોકોના મોતના સમાચાર છે તે સામે આવ્યા છે. સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, બે લોકોના મોત થયા, શું મામલો?
જી નેહા, જે દાહોદમાં જે જીતેન્દ્રની જે ઘટના સામે આવી છે, જે જૈન સાધ્વી છે, જે જૈન સાધ્વીને જે અજાણ્યા જે વાહન છે તેના દ્વારા જે ટક્કર વાગતા જે જે બે જૈન સાધ્વી છે તેમનું જે કંબોઈ ખાતે જે મોત નીપજ્યું છે. હાલ તો જે તે પોલીસ ઘટનાને લઈને જે પોલીસે તપાસ હાથ ધરી છે અને જે વાહન છે જે જેને ટક્કર મારી છે તેની શોધખોળ ચાલુ કરી છે. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આભાર.